કોક વખત સવારે 8 વાગે આપે, કોક વખત 10 વાગે આપે.
પાણી તમે ઘરે આવીને જોવો, છોકરા માંદા પડે.
ગટરનું અમે કેટલી વખત ફરિયાદ કરી છે, પણ ગટરે ખુલ્લે ખુલ્લી છે.
વિકાસ વિકાસ, આમાં શું વિકાસ છે અમારો?
અને ગટરો ઉભરાય છે, એનોય કોઈ નિકાલ નથી થતો.
અમે વારંવાર રજૂઆત કરી છે, તોય છતાં તેનો કઈ નિકાલ નથી થયો.
3-4 વાર કમ્પ્લેન કરવા છતાંય કોઈ આવતું નથી અહીંયા.
તો આ તરફ સમાચાર સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં સુરેન્દ્રનગરના વઢવાણમાં નળમાંથી ગટરનું પાણી નીકળતું હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી પાણીની સમસ્યાઓ જે છે તેને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કંસારા બજાર વિસ્તારમાં પીવાના પાણીમાં એ ગટરનું પાણી ભળી જતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નળમાંથી દુર્ગંધયુક્ત ગંદુ પાણી આવતા લોકો હેરાન પરેશાન થતા જોવા મળી રહ્યા છે. મનપાની ઘોર બેદરકારીથી રોગચાળોની ભીતિ જે છે તે લોકોને સેવાઈ રહી છે. 3 દિવસે આવતું પાણી પણ હવે પીવા લાયક નથી રહ્યું. વઢવાણ અંબળઘોડા શેરીમાં પાણી જે છે તે ગંભીર સમસ્યાથી જોવા મળી રહ્યું છે. પાણી એ ગટરના પાણી ભરી ગયા છે, પીવાના પાણી સાથે ગટરના પાણી ભરી ગયા છે અને એ પાણી સીધું જ લોકોના ઘરોમાં જઈ રહ્યા છે. કારડિયાવાસ વિસ્તારમાં નળમાંથી ગટરનું પાણી જોવા મળી રહ્યું છે. મનપાને અનેક રજૂઆત કરવામાં આવી છતાં પણ કોઈ જાતની કાર્યવાહી ન કરવામાં આવી હોવાનો દાવો થઈ રહ્યો છે. 10,000થી વધુ વસ્તી પીવાના પાણીની સમસ્યાથી ઝઝૂમી રહ્યું છે. લોકો વેચાતું પાણી ખરીદવા માટે મજબૂર બની ગયા છે. છેલ્લા 6 મહિનાથી પાણીની સમસ્યા યથાવત છે. અધિકારીઓ સુધી લોકોની ફરિયાદ એ ન પહોંચતી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તાત્કાલિક લાઇન રિપેરિંગ કરવાની સ્થાનિકોએ માંગ પણ કરી છે. સ્વચ્છ પાણી નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ જોવા મળી રહી છે. અને સાથે જ જે હમણાં હમણાં ભારતની અંદર અનેક એવી જગ્યા છે કે જ્યાં ગંદા પાણીને કારણે કેટલાય લોકોના મોત જે છે તે નિપજતા જોવા મળી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં તપાસ કરવામાં આવી, જે રીતે ગાંધીનગરની આસપાસના વિસ્તારોમાં પણ ખરાબ પાણીને કારણે, પ્રદૂષણયુક્ત પાણીના કારણે કેટલાય લોકો ગંભીર રીતે એ બીમાર પડ્યા હતા અને સાથે જ એ લેબોરેટરીની ટીમ જે છે તે સતત ને સતત એ પાણીના સેમ્પલ લઈ અને સેમ્પલ કલેક્ટ કર્યા બાદ એના રિપોર્ટ તૈયાર કરી રહ્યા છે કે આની અંદર શું ખરેખર છે અને પાણી પીવાથી કયા પ્રકારની બીમારી થાય છે તેને લઈને અત્યારે તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે સુરેન્દ્રનગર અને વઢવાણ વિસ્તારમાં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે કે જ્યાં પીવાના પાણીમાં ગટરના પાણી ભળી જતા કાળા પાણી જોવા મળી રહ્યા છે, પાણીની અંદર કચરો જોવા મળી રહ્યો છે, દુર્ગંધ સાથેનું પાણી આવી રહ્યું છે અને આવા પાણી મૂકી અને વેચાતું પાણી લેવા માટે સુરેન્દ્રનગરના લોકો હાલ જોવા મળી રહ્યા છે.
અને અમારે અહીંયા ગટરનું પાણી આવે છે બહુ જ તે. અમે વારંવાર રજૂઆત કરી છે, તોય છતાં તેનો કઈ નિકાલ નથી થયો. અને પાણીનો કોઈ ટાઈમ નથી. કોક વખત સવારે 8 વાગે આપે, કોક વખત 10 વાગે આપે, કોક દી સાંજે 5 વાગે આપે. પાણીનો કોઈ ટાઈમ નહીં. અને ગટરનું તે અમે કેટલી વખત ફરિયાદ કરી છે, પણ ગટર એ ખુલ્લે ખુલ્લી છે, એનો કોઈ નિકાલ નથી કરતા. વોર્ડના અમારા ઉમેદવારો અહીંયા 2-3 વખત આવી ગયા, એમને 2-3 વખત કીધું કે અમારી ગટર હરખી કરી દો. અંદર આખા ભૂંડડા બે નાખી ગટર પૂરી કરી નાખીને પાણીની અમારે બધી સમસ્યા થાય છે. ઘરમાં પાણી આવે છે ગટરનું, પણ કોઈનો નિકાલ કરતા નથી. વારંવાર રજૂઆત કરવા છતાંય તોય. હવે આનો કંઈક તમે વિચાર કરો આના ઉપરથી કંઈક.
ઘોડાની શેરીમાં લઉં છું, શિવની ડેરી પાસે ગટરનું પાણી 3 મહિનાથી આવે છે. પરેશાન ઓમ કે વિકાસ વિકાસ, આમાં શું વિકાસ છે અમારો? પાણી તમે ઘરે આવીને જોવો, છોકરા માંદા પડે, ઉધરસ થઈ જાય, મટતી નથી.
કેટલા ટાઈમથી ગંદુ પાણી આવે?
3 મહિનાથી આવે છે. 2 વાર ઓફિસે જઈ આવ્યા, કોઈ જવાબ દેતા નથી.
મારું નામ અનુરાધા રીતેશભાઈ દંગી છે. હું દરબારગઢની સામેની શેરીમાં રહું છું. અમારે ત્યાં ગટરની 2-3 મહિનાથી ફરિયાદ કરાવી છે, ગટરના પાણી આવે છે, છોકરાઓ માંદા પડે છે, પેટની તકલીફની બધી સમસ્યા બહુ રહે છે. 3-4 વાર કમ્પ્લેન કરવા છતાંય કોઈ આવતું નથી અહીંયા. એટલે આનો સમસ્યાનો નિકાલ જલ્દી વહેલી તકે કરી આપો તો સારું છે.
કેટલા ટાઈમથી ગંદુ પાણી આવે?
આ લગભગ 3 મહિનાથી છે અને આ કુંડીની બધું બુરાયું એ પહેલાનું ગટરનું પાણી તો આવે જ છે આમાં. એટલે આ લગભગ 12 મહિના પહેલાની સમસ્યા છે. અને ગટરો ઉભરાય છે, એનોય કોઈ નિકાલ નથી થતો.
તમે રજૂઆત કરી?
અમે રજૂઆત 3 વાર 4 વાર કમ્પ્લેન કરાવી છે ફોન દ્વારા તે, પણ કોઈ કંઈ સાંભળતું નથી.